અહીંયા જે આગળ બેઠા છે ને એ લોકોને જ અનાયત પત્ર મળવાના છે. છેક ત્યાં બેઠા છે, આ બાજુ બેઠા છે, એ લોકોને આપવાના નથી લાગતા. એ લોકોને ખુશી ઓછી હોય એવું દેખાઈ ગયું છે. મળવાના છે બધાને, ત્યાં બેઠા છે આ બાજુ કઈ પાછળ બધા જોરથી હાથો પાડો તો ભાઈ તાલીઓ કેમ નથી પાડતા? તમારા તમારામાંથી કોઈક મિત્ર એ તો જે તમે જુઓ અહીંયા આગળ આયા તારા તમે બધા, પણ આપણે બધા વસુદેવ કુટુંબકમમાં આપણે માનીએ છીએ ને, એટલે દરેક જણના સ્વભાવ સરખા તો મળવાના જ નથી. એટલે તમારી એટલે તમે જે બધા છો તમારે તો કેટલા બધા લોકોનું સાત કરોડ ગુજરાતીઓના કામ કરવા માટે તમે સિલેક્ટ કર્યા છો, એટલે દરેક જણને કેટલી ધીરજ ને ધૈર્ય રાખવું પડે વિચારી લેજો. અહીંયા તમે કેટલા જણને બોલાયા હતા? એકવીસ જણમાં તમે આગા પાછા થઈ જાઓ તો પછી ચાલો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારશ્રીના વિવિધ વિભાગોમાં પસંદગી પામેલ ચુમ્માલીસો તોતેર ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મારા સાથી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શ્રી રમણભાઈ સોલંકી, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ, સામાન્ય વહીવટ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રીમતી સુનૈના તોમર, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રીમતી જયંતિ રવિ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન શ્રી તુષારભાઈ ધોળકિયા, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જેને ડેમોગ્રાફિક ડિવિડન્ડ કહી છે તેવી યુવા શક્તિ માટે આજે આનંદનો અવસર છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નવી નિમણૂક મેળવી રહેલા ચાર હજારથી વધુ હોનહાર યુવાનોને જીવનની આ નવી શરૂઆત માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ વર્ષમાં તમને સૌને સરકારમાં જોડાઈને લોકોની સેવાની તક મળી છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશની વહીવટી પદ્ધતિના આર્કિટેક્ટ તરીકે ગુડ ગવર્નન્સ માટે અમૂલ્ય યોગદાન આપ્યું છે. સરદાર સાહેબે સિવિલ સર્વન્ટની જવાબદારી અંગે બહુ સૂચક વાત કહી હતી. આઝાદ ભારતના સિવિલ સર્વન્ટ પોતાને દેશના સામાન્ય નાગરિકનો જ એક ભાગ સમજીને પોતાની ફરજો બજાવવાની છે એવો સંદેશ તેમણે આપ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એ જ પરંપરાએ ચાલીને નાગરિક દેવો ભવ નો મંત્ર સરકારમાં અપનાવ્યો છે અને લોકોને ગુડ ગવર્નન્સની પ્રતીતિ કરાવી છે. રાજ્ય સરકારની સેવામાં તમને મળેલી નોકરીની તક માત્ર સરકારી નિમણૂક નથી, ગુડ ગવર્નન્સ દ્વારા સામાન્ય માનવીની સેવા થકી રાષ્ટ્ર નિર્માણના યોગદાન આપવાની મોટી તક પણ છે. મને અહીં બેઠેલા અમને સૌને વિશ્વાસ છે કે તમે રાષ્ટ્રહિત પ્રથમ અને રાજ્યના વિકાસથી રાષ્ટ્રના વિકાસના ભાવને તમારી સમગ્ર કેરિયરમાં પ્રાથમિકતા આપશો. પ્રાથમિકતાની સાથે કાર્યરત રહીને કોઈ નાના માનવીની મુશ્કેલી દૂર કરીને, કોઈ વિધવા માતાના આંસુ લૂછીને કે નિરાધારનો આધાર બનીને સંવેદનશીલ સરકારનો સૌ અનુભવ થાય, સૌને અનુભવ થાય તેવા તમારા વાણી, વર્તન અને વ્યવહાર હોય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આદરણીય શ્રી મોદી સાહેબે ગુડ ગવર્નન્સ માટે ટ્રાન્સપરન્સી, ડિજિટલ ટેકનોલોજીનો વધુ ને વધુ ઉપયોગ અને હ્યુમન રિસોર્સિસ મેનેજમેન્ટ પર ફોકસ કર્યું છે. વિકસિત ભારતના નિર્માણ માટે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને તેમણે મજબૂત પિલ્લર કહ્યા છે. આપણે પણ એ ચાર પિલ્લરને વિકસિત ગુજરાત માટેનો આધારસ્તંભ બનાવ્યો છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી ગવર્નન્સ ટેકનોલોજીનો વ્યાપ વધાર્યો છે અને કેડર મેનેજમેન્ટ પોર્ટલ કાર્યરત કર્યું છે. ત્રણ હજારથી વધુ કેડરની માહિતી સાથેનું આ પોર્ટલ ખાલી જગ્યાઓ ભરવા અને ભવિષ્યના મેન પાવર રિક્રુટમેન્ટના આયોજન માટે મહત્વપૂર્ણ બન્યું છે. વિકાસની તેજ ગતિની સાથે લોકોને ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ગવર્નન્સ મળે તેવા હેતુ સાથે આપણે કામ કરી રહ્યા છીએ. માનવબળની ઉણપને કારણે લોકોને સરકારની સેવા સુવિધાઓ મળવામાં કોઈ અગવડ ન પડે તેવું મેન પાવર પ્લાનિંગ અને દસ વર્ષીય રિક્રુટમેન્ટ કેલેન્ડર આપણે તૈયાર કર્યું છે. આના પરિણામે રોજગાર ઈચ્છુક યુવાનોને પરીક્ષાની આગોતરી માહિતી મળી રહે છે અને પૂરી તૈયારીઓ કરીને સફળતા મેળવી શકે છે.
આ એક અદ્ભુત માન્ય વડાપ્રધાન શ્રી કે જે ટ્રાન્સપરન્સી અને ટ્રાન્સપરન્સીના હિસાબે આજે તમે બધા જ અહીંયા નોકરી જે મેળવી છે, એ કોઈ પણ જાતની કોઈ પણ લાગવગ વગર પોતાની મહેનત થકી આ નોકરી ગુજરાત સરકારમાં મળતી થઈ ગઈ છે, એ આપણા સૌ માટે આનંદની વાત છે. પહેલા એ બધા નોકરીઓ સરકારમાં કેવી રીતે મળતી હતી આપણે બધાએ જોયેલું છે. અને આજે તમે જ્યાં હોવ ત્યાં ગુજરાતના કોઈ પણ ખૂણેથી આપણો યુવા આ પરીક્ષા આપી શકે અને એને પોતાને એના જો પોતાનામાં આવડત છે, પોતાની હોશિયારી છે, તો એને પોતાને વિશ્વાસ હોય છે કે મને ગુજરાત સરકારમાં નોકરી મળશે, મળશે, મળશે. આ આપણા માટે ખૂબ મોટી સિદ્ધિની વાત છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશના યુવાનો માટે સરકારી નોકરીઓ ઉપરાંત ખાનગી જાહેર ક્ષેત્રોમાં પણ હર હાથ કો કામ હર કામ કા સન્માનનો ધ્યેય સાકાર કરવા રોજગારના અવસરો ખુલ્યા છે. આ માટે તેમણે રોજગાર મેળાઓ, આપણે અહીંયા રોજગાર મેળાઓ શરૂ કરાવ્યા છે. યુવાનોને તેના દ્વારા નિમણૂકો પણ મળી રહી છે. સાડા ત્રણ કરોડ યુવાનોને રોજગારના અવસરો આપવા વડાપ્રધાન શ્રી મોદી સાહેબના વિઝનથી પીએમ વિકસિત ભારત યોજના પણ કાર્યરત થઈ છે. બે હજાર સુડતાલીસમાં દેશની આઝાદીની આપણે શતાબ્દી બનાવીશું ત્યાં સુધીના સમયને વડાપ્રધાન શ્રી મોદી સાહેબે અમૃતકાળ કહ્યો છે. તમે સૌ એવા નસીબવાળા અને નાની વયના યુવાનો છો કે અમૃતકાળમાં તમને જનસેવાની તક મળી છે. આપણે આઝાદીની શતાબ્દી બે હજાર સુડતાલીસમાં મનાવીએ ત્યારે તમે સૌ સરકારી સેવામાં કાર્યરત હશો જ. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના નિર્માણના સંવાહક બનીને તમે ઈમાનદારી અને નિષ્ઠાથી લોકોની સેવા કરો. તમારી ફરજો અને કામમાં શિથિલતા નહીં, નવીનતાના અભિગમ સાથે ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરો, એ જ શુભેચ્છા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર. જોરદાર તાળીઓની ગુંજ સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીનો આ માહિતીસભર અને ઉર્જાસભર સંબોધન માટે આભાર વ્યક્ત કરીએ છીએ. અને હવે નિમણૂક પત્ર એનાયત સમારોહની વિધિવત રીતે સમાપન તરફ જઈએ છીએ. હું વિનંતી કરું છું Honourable Additional Chief Secretary, Revenue Department, Doctor Jayanti S Ravi ma'am, આપના આભાર દર્શન માટે.